નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રામદેવજી અને દરજી સાથેની ઘટના પર. શ્રી રામદેવજી ત્રણ વર્ષની ઉંમરના થયા. તેમના બુદ્ધિ, ચાતુર્ય, સમજશક્તિ અને વાતચીત કરવાની કુશળતાથી સૌ કોઈ અંજાઈ જતા હતા. રામદેવજીને ખોળામાં બેસાડી રાજમહેલના ઝુરખામાં રાણી મીણલદે બેઠા હતા. એટલામાં રામકુંવરને દૂધ પાવા ઝારી લઈને દાસી આવી. બરાબર એ સમયે મહેલના ઝુરખા નીચેથી એક ઘોડે સવારને જોતો રામદેવજીએ દીઠો અને એવા ઘોડા ઉપર બેસવાની હઠ લીધી હો. તેઓ બોલ્યા કે માં, મને આવો ઘોડો અપાવો તો જ હું દૂધ પીવું. બાળ હઠ આગળ કોઈનો ઉપાય ચાલ્યો નહીં. છેવટે ગામમાંથી મેરિયા નામના દરજીને તેડાવી અને લુગડાનો મોટો ઘોડો બનાવી આપવાનું કહ્યું અને મીણલદેએ લીલા રંગના રેશમી રેજા આપ્યા. દરજી રેજા લઈ ગયો અને તત્કાલ ઘોડો બનાવી લઈ આવ્યો. સુંદર રૂડો રૂપાળો ઘોડો જોતા રામદેવજી દૂધ પી અને ઘોડે સવાર થયા. ત્યાં એક ચમત્કાર બન્યો કે લુગડાનો ઘોડો ત્યાંથી સલંગ મારીને રામદેવજીને લઈને ઝુરખા પરથી ઉડ્યો અને જોત જોતામાં તે તો અદૃશ્ય થઈ ગયો. મીણલદે દાસ દાસીઓ આંસકો ખાઈ ગયા, ગભરાઈ ગયા. અજમલજીને ખબર મળતા તેઓ દોડી આવ્યા અને દરજી પર ખૂબ ગુસ્સે થઈ બોલ્યા, એટલે મેરિયા, આજ મને ખબર પડી કે તું જંતર મંતર જાણે છે. ઘોડો કઈ દિશાએ ઉડાડ્યો ઝોલ અને બોલ. મહારાજ, ઘોડાને ઉછળીને ઉડતો દેખી હું પણ વિચારમાં પડી ગયો છું. અન્નદાતા, મેરિયાએ ધ્રુજતા ધ્રુજતા કહ્યું કે આ દુષ્ટને પકડીને લઈ જાઓ અને અંધારી કોટડીમાં પૂરી ગયો. અજમલજીએ હુકમ કર્યો. સૈનિકોએ દરજીને પકડીને કોટડીમાં પૂરી દીધો. રામદેવ મહારાજ, તમે પૃથ્વી પર પધાર્યા ત્યારે કંકુના પગલાં પાડ્યા હતા. ઉકળતા દૂધની દેગડી તમોએ જ ઉતારી હતી. એ પરસા પીરાઈના મેં પણ દર્શન કર્યા હતા. આપ તો હિન્દવા પીર છો, હિન્દવા પીર. મહારાજ, આપના માટે પ્રેમથી ઘોડલો બનાવ્યો હતો, તેના બદલામાં બાપુએ મને અંધારી કોટડીમાં પૂરી દીધો. મને આ નરકમાંથી છોડાવો અન્નદાતા. આટલું કહેતા તેની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. તે રામદેવ પીરની સ્તુતિ કરવા લાગ્યો. સાંજના સમયે માતા મીણલદેવને દાસીએ ખબર આપી કે કુંવર ઘોડો લઈને દરબારગઢમાં રમે છે. અજમલજીએ મેરિયાને છોડી મૂક્યો કે તરત જ તે દોડતો આવીને રામદેવ પીરના પગમાં પડ્યો ને બોલ્યો કે કૃપાનાથ, આપે નિર્જીવ ઘોડાને સજીવન કર્યો અને મને જીવતાને મારવાનો પરસો.
મારો કંઈ અપરાધ? મેરિયા, તે રેશમનો ઘોડો બનાવ્યો, પણ તેમાં તે જૂના કપડાના ચીથરા ભર્યા હતા. તેની સજા તને મળી ગઈ છે. હવેથી તું એવું કરીશ નહીં. તેમજ વિધર્મીઓ કે ફકીરોને શેરખાનની ખબર કબર કે હસ્તી બીબીના ગોખલા ઉપર ચડાવવા માટે તું અંધશ્રદ્ધાળુઓને ઘોડા બનાવી આપે છે. હવેથી એમ કરીશ તો તારા ઉપર અનેક પ્રકારના દુઃખો આવી પડશે. તને મારી આજ્ઞા છે કે હું હિન્દવા પીરના થાનક, મઠ, મંદિર કે પીરાયવાળા સાધુ સંતોની સમાધિને પૂજનારા ભક્તો માટે ઘોડાના પ્રતીક બનાવજે અને નિજ્યા ધર્મનો ઉપાસક બનજે. તને હું સહાય કરીશ. અને આ સાંભળી મેરિયો શરણોમાં પડ્યો અને શરણ સ્પર્શ કરવાથી એને દિવ્ય પ્રકાશ દેખાયો અને તે મેરાય ભક્તના નામે પ્રસિદ્ધ થયો. સોરઠનો આહિર વજો કરે રેવત વહેપાર, અશ્વ લઈને આવ્યો અજમલજીને દ્વાર. સોરઠ પ્રદેશમાંથી એક આહિર પોકરણમાં આવી અજમલજીના દરબારગઢના ચોકમાં આવીને ઊભો. એને દોઢી દરવાને ટપારવાથી એણે કહ્યું કે હું ઘોડાનો સોદાગર છું અને રાજાને મારો ઘોડો બતાવવા આવ્યો છું. દરવાને રાજમહેલમાં ખબર પહોંચાડી. તેથી અજમલજી, વિરમદેવજી અને રામદેવજી ત્યાં આવ્યા. વજો તેમને નમન કરી ઊભો વજો તેમને નમન કરી ઊભો. વજાને અજમલજીએ પૂછ્યું કે યુવાન, તું ક્યાંનો વતની છે, કેમ આવ્યો છે? વજે ઘોડાને બતાવતા પોતાની ઓળખાણ આપી અને જણાવ્યું કે હું સોદાગર અશ્વનો રેવતનો બે વહેપાર બટુક વસેરો લાવ્યો. જોઈ કરો વિચાર મહારાજ, હું સોરઠ ભૂમિનો વતની છું. નાના મોટા ઘોડા ખરીદવા અને વેચવા એ મારો ધંધો છે. મારું નામ વજો આહિર છે. હું મારી સાથે પાંચ ઘોડા લઈ મેવાડ ભોમમાં ગયો હતો, ત્યાં તે વેચાઈ ગયા. વાત સાંભળી કે પોકરણગઢના રાજા અલમ અજમલજીને ત્યાં એક પ્રતાપી પરસાધારી કુંવર છે, તેમનું નામ રામદેવજી છે, એટલે હું તેમને જુહાર કરવા અહીં આવ્યો છું. ઘોડો તો બધા વેચાઈ ગયા, પરંતુ આ બટુક વસેરો હતો તે સાથે લાવ્યો છું. વજાએ બે હાથ પ્રણામ કરીને નમ્રતાથી કહ્યું. હષ્ટ પુષ્ટ અંગવાળો બટુક વસેરો જોઈ રામદેવજી તેની પાસે ગયા. વસેરાએ રામદેવજીને જોતા તેમની દૃષ્ટિમાં દ્રષ્ટિ મેળવીને સહેજ માથું નીચું નમાવ્યું. એ વખતે રામદેવજી એની લગામ વાગડોર ઝાલી એની પીઠે હાથ ફેરવીને તેને થાબડ્યો. અજમલજીએ વજાને કહ્યું કે ભાઈ, અમારે ઘણા ઘોડા છે. વસેરો પરોળતા એક વર્ષ રાંગોળા થાય, વળી એ હાવળ હટો હૈયા ફડકો દળ ભૂંજાણો છે કે શત્રુજીત છે એ જાણ્યા સિવાય શું કામનું? ઉંમરમાં નાનો છે, પરીક્ષા પણ શી રીતે કરવી? વજો બોલ્યો કે બાપુ, તમે શંકાઓ હતી તમે જે શંકાઓ કહી એ જાતનો આ રેવત નથી. અમારા વડવાઓ આ જાતના રેવત વિશે વાતો કરે છે તે મેં સાંભળી છે. જો આ વસેરામાં કોઈ પણ અપલક્ષણ હોત તો હું અહીં આવત જ નહીં. સતયુગમાં સનાતન ધર્મના ઉપાસક પ્રહલાદ રાજાએ સવારા મંડપમાં પાઠ પૂજા કરી. એ વખતે ભગવાન નકળંગનાથ પધાર્યા અને સોનાના સિંહાસન પર બિરાજ્યા હતા. એમણે આ જાતના ઘોડાની ઘોડેસવારી કરી, ત્યારથી એનું નામ નકળંગનાથથી પડ્યું છે. ત્રેતાયુગમાં અયોધ્યાના રાજા હરિશ્ચંદ્રએ સવરા મંડપ રોપી પાઠ પૂજા કરી. એ વખતે રૂપાના સિંહાસન પર નકળંગરાય બિરાજ્યા હતા. તેઓ આ જાતના અશ્વ પર સવાર થઈ આવ્યા હતા. તેથી એ હરિનાથી હેમર ગણાયો. દ્વાપારમાં હસ્તિનાપુરના રાજા યુધિષ્ઠિરે સવરા મંડપ રોપ્યો. એ વખતે તાંબાના સિંહાસન પર નકળંગ ભગવાન બિરાજ્યા હતા અને રેવતાસળ તરફ ઘોડેસવાર થઈ પધાર્યા હતા. તેથી એ નકળંગનાથી રેવત નામથી પ્રસિદ્ધ થયો. એ જાતનો આ અશ્વ છે. એના ગુણ સાંભળો. રેવત નૃપની રેવતી વર્યા યદુ બલદેવ અશ્વ નવલખો આપ્યો. નવતર એની ટેવ. રેવતાસળ પર્વતના રેવત નામના રાજાએ પોતાની પુત્રી રેવતીને દ્વારકાના યદુરાય કૃષ્ણના મોટાભાઈ બલરામ સાથે લગ્ન કરાવ્યા. તે સમયે ગિરનારમાં લગ્નોત્સવ કર્યો. એ વખતે રેવતીને દહેજમાં પરિયાણામાં નવલખો ઘોડો આપ્યો. એનું નામ રેવત રાખ્યું. એ નવલખી જાતનો આ વસેરો છે મહારાજ. વજાએ સ્પષ્ટીકરણ કરી સવિસ્તાર તેને કહી દીધું. સોદાગર, આ નવલખો વસેરો છે, એનામાં નવ જાતની ટેવ છે ખરી? સંભળાવો. અજમલજી અને બધાને બધાને વજાની વાત સાંભળી તેની વાતમાં રસ પડ્યો અને વધુ જાણવાની ઈચ્છા થતા અજમલજીએ કહ્યું કે વજાએ નમ્રતાથી બધા સાંભળે એ રીતે કહ્યું કે હા મહારાજ, આ વસેરામાં કહ્યા તે બધા જ ગુણો છે. ઝપટે ઝડપે ઝપટે ઝડપે શત્રુને મારે સલાંગ ફાળ દુશ્મન દળમાં ઘૂમતો વેગ તેગ વિકરાળ કોઈ શત્રુ વટ કરી ઘોડેસવાર થઈ નાસી છૂટતો હોય ત્યારે આ અશ્વને ઈશારો કરતા શત્રુની પાછળ ઝડપથી દોડી એને ઝડપીને નીચે પસાડી નાખે. ગમે તેવા ભયંકર દુશ્મન દળને ભેદવા આ અશ્વને ઈશારો કરતા તરત મોટી ફાળો ભરતો દોડીને દુશ્મનના સૈન્યને ભેદી નાખે. ઓહ, વળી સલાંગો મારી પોતાની સફળતા હિંમત તેગ વેગ જેવું ખમીર બતાવી દુશ્મનો વચ્ચે ઝૂમી ઝુઝુમી કંઈકને પછાડી નાખે. પોતાના પગના પહારમાં પણ પાસો ન પડે એવી જાતનો આ વસેરો છે. આપના બાલકુંવર રામદેવજીને યોગ્ય આ એક ઉત્તમ જાતનો બાલ અશ્વ છે.
આના જેવા અશ્વો જગતમાં ભાગ્યે જોવા મળે છે. અને વજાની વાત સાંભળી અજમલજીએ પોતાનો લીલુડો ઘોડો મંગાવ્યો અને કહ્યું કે જુઓ, આ બાલકુંવરનો ઘોડો, એનું નામ લીલુડો, એ નાના હતા ને ત્યારે બનાવ્યો હતો. મહારાજ, આ તો રમકડું છે, ક્યાં આ વછેરો ને ક્યાં રમકડું, હે ક્યાં વછેરો ને ક્યાં રમકડું? વજે આશ્ચર્ય પામી કહ્યું, એ રમકડા જેવા ઘોડાને પણ રામદેવજીએ રમતો કર્યો હતો. હવે તમારે તમારા વછેરાની કિંમત શું લેવી છે એ કહો. ત્યારે અજમલજીએ પૂછ્યું કે નવલખ સતગુણ સમસ્યા કરો બહુ બોલવંતો, બટુક વસેરો પટ રેવતને બદલે આપું, બટુકને સ્વીકારો બાપુ. મહારાજ, મારે કિંમત દ્રવ્ય નાણાં જોતા નથી, મને આ લીલુડો ઘોડો બદલામાં આપો અને અશ્વનું નામ લીલુડો ઘોડો રાખો. કુંવર રામદેવજી ચમત્કારવાળા છે, એમની પ્રશંસા સાંભળીને હું એમનો આસ્તિક થયો છું. મને આ લુગડાનો અશ્વ આપો, એને હું મારે ત્યાં પધરાવીને પૂજા કરીશ. વજાએ પોતાના મનની યશા જે ઈચ્છા હતી એ વ્યક્ત કરી. આ સાંભળી રામદેવજીએ પોતાનો લુગડાનો ઘોડો દોરીને વજાને આપ્યો અને વસેરા પાસે જઈ એની પીઠ પર હાથ ફેરવતા વસેરો નીચે નમ્યો, એટલે રામદેવજી છલાંગ મારી તેના પર સવાર થયા. અને આ અદ્ભુત પ્રસંગ જોઈ અજમલજી વિરમદેવજી મિનળદેને હવે હરખ માતો ન હતો કે બાલકુંવર કરે રેવત સવારી, બાલકુંવર કરે રેવત સવારી, હરખ્યા દાસ દાસી નર નારી, ધરી વાઘ અજમલના લાલે, થનગન થનગન રેવત સાલે, ઘોડાના ગળે બાંધેલી વાઘ રામદેવજીએ ગ્રહણ કરતા અશ્વ થનગન કરતો ખેલવા લાગ્યો. એનું નામ લીલુડો ઘોડો રાખ્યું અને પોતાનો કપડાનો લીલુડો ઘોડો વજા આહિરને બદલામાં આપ્યો. વજો કપડાનો લીલુડો ઘોડો લઈ બધાને નમસ્કાર કરી ચાલતો થયો. દ્વારપાળ વિજય હતો, બન્યો વજો આહિર હતો, વસેરો ગરુડજી જાણે રામાપીર. દ્વારકાધીશનો વિજય નામનો દ્વારપાળ હતો. તેને પ્રભુની આજ્ઞા થવાથી એ વજા આહિર નામે જન્મ્યો હતો અને ગરુડજીએ વસેરાના રૂપે જન્મ લીધો હતો. આ વાત શ્રી રામદેવજી સારી રીતે જાણતા હતા. અજર અમર અવિનાશી સ્વામી અખિલેશ્વર પ્રભુ અંતરયામી, ઉત્તરખંડથી યોગી પધારે સુંગી બજાવે અજમલ દ્વારે. ઉત્તર દિશામાં આવેલા શ્વેતગીરી હિમાચલમાંથી ભગવાન શંકર યોગી રૂપે અજમલજીના દ્વારે પધાર્યા અને હરે ઓમ તત્સતનો ઉચ્ચાર કરી સુંગનાદ ગુંજાવ્યો. સુણીનાદ મીણલદે આવે, બે કર જોડી શીશ નમાવે, બાલકુંવર હું નિરખું બાય દર્શનની ઈચ્છા મનમાહી. સુંગીનાદ સાંભળી મીણલદેવીએ મહેલના દ્વાર ઉઘાડ્યા. તેમણે એક પ્રભાવશાળી યોગીને દીઠો.
રાણી નેહના હાથ જોડી રાણીએ હાથ જોડી વંદન કરી માથું નમાવ્યું એટલે યોગીએ કહ્યું કે બાઈ, તારા કુંવરને લઈ આવ, એની પ્રશંસા સાંભળીને હું તેને જોવા આવ્યો છું. યોગીની વાત સાંભળી મીણલદે વિસ્મય પામ્યા. માથે મોટી જટા, ગળામાં ભરડો લઈ બેઠેલો ધણીધર સાપ, કમરે વ્યધ શર્મ અને હાથમાં ત્રિશૂળવાળા આ ભયાનક યોગીને જોઈને રામદેવજી ભયભીત થઈ જાય એમ લાગવાથી તેઓ વિરમદેવજીને લઈ આવ્યા. મીણલદેની આ ચતુરાઈ સમજી યોગી બોલ્યા યોગી બોલ્યા કે કુંવર જોઈ જોગ જોગંધર બોલે, આ કુંવર નહીં રામની તોલે, બાલક બદલીને સિદ્ધ લાવું, કંકુ પગલા વાળો બતાવો બેટી. આ કુંવર રામકુંવરની તોલે લાગતો નથી, મને કંક કંકુમ પગલાવાળો બાળ કુંવર બતાવો ને બદલે એના મોટા ભાઈની સિદ્ધ લાવી. હું રામદેવ કુંવરને જોવા આવ્યો છું. મહાત્મા જોગી બાપુ, આપનો ભય ભરેલો સ્વાંગ જોઈ ભલભલા ફફડી જાય, ભયભીત થઈને ધ્રુજી જાય, કાળજું કંપી જાય, એથી હું રામકુંવરને લાવી શકી નહીં. મીણલદેએ પોતાના મનમાં છુપાવેલી સાચી વાત તેમને કરી દીધી અને સવિનય જણાવ્યું કે અંગ ભભૂતિ અંગ ભભૂતિ ગળે મુંડમાળા, જોગી દિશો છો ત્રિશૂળવાળા, જટા જૂટ શિરે વિકરાળા, ડરી જાય મુંજ કુંવર બાળા. મહાત્મા, મારા રામ કુંવરને હું નહીં લાવું, તમને જોઈને બીવે એવો તમારો વેશ છે. મીણલદેએ કહ્યું. વડસંડ સાલે વાતમાં આવ્યા અજમલ રાય, દીઠા અવધૂત યોગીને નમિયા શરણની માય. પોતાના નિત્ય નિયમ મુજબ અજમલજી બહાર ફરીને આવ્યા. તેઓ અવધૂત યોગીરાજને જોઈ ઘોડેથી નીચે ઉતરી યોગીના શરણે પડ્યા. જય મહાત્માનમ, જય યોગીશ્વર, એ આજ્ઞા એ આજ્ઞા આપો. અજમલે પૂછ્યું કે મહારાજ, મહાત્મા કહે છે કે બાલકુંવરને જોવા હું આવ્યો છું, અહીં લાવો. મેં એમને કહ્યું કે કુંવર તમારો વેશ અને ગળે વીંટળેલો સાપ જોઈને બીવે, તેથી હું નહીં લાવું. રાણી, સાધુ સંત તપ તપસી યોગી જતી સતી અને મહાત્માઓ આપણા આંગણે આવે છે, એમના દર્શન દુર્લભ હોય છે. વળી અતિથિનો સત્કાર કરવો અતિથિનો સત્કાર કરવો એ આપણો મુખ્ય ધર્મ છે. યોગીરાજની ઈચ્છા સંતોષવા કુંવરને લઈ આવો. અજમલજીના કહેવાથી સતી મીણલદે રામદેવજીને તેડી લાવ્યા. યોગીરાજ બાળ કુંવરના દર્શન કરતા બોલ્યા, શ્રી હરિની લીલા, હરિઓમ ચચ્છ. એમ કહી તેમણે રામદેવને વંદન કર્યા અને અજમલજી પ્રત્યે બોલ્યા કે રાજન, સાજન લો મંતવાલો, ભેટ કરું હું ભમર ભાલો, ધૂપ ભસ્મ અને અવજ ધોળો આદિ ધર્મનો અલખ જોડો રાજા, તમે પતિ પત્ની મહાભાગ્યવંત છો. રામકુંવરને જોઈ મને અનહદ આનંદ થયો છે. રામકુંવરને હું આ ભમર ભાલો ગુગલ ધૂપ ભસ્મ ધોળી ધર્મ ધજા આદિત્ય પંથની અલખ જોળી એ મારી નિશાની તરીકે ભેટ આપું છું. યોગી મહાત્માની વાણી સાંભળી અજમલજી, મીણલદે અને રામદેવજી એના શરણોમાં પડ્યા અને યોગી આશીર્વાદ આપી ઉત્તર દિશા તરફ ચાલતા થયા. અને થોડા દિવસ પછી એક નવયુવાન એક નવયુવાન દરબારગઢ આવ્યો અને અજમલજીને કહેવા લાગ્યો કે સોરઠમાં વેપાર કરતો તો ગો સોદાગર નામ જયંતો ફળદાયક થઈ બાધા મારી દઉં, વાસળી લ્યો સ્વીકારી રાજાજી. મારવાડ, મેવાડ અને સોરઠ પ્રદેશમાં વાઠિયા તરીકે ધંધો કરું છું. ગાયોને લેવી દેવી એ મારો ધંધો છે. મેં ઘણા ઠેકાણે સાંભળ્યું કે પોકરણગઢમાં બાળકુંવર રામદેવજી પ્રતાપી છે. જે એમની બાધા રાખે છે તે મન ધાર્યા કામમાં સફળતા પ્રાપ્ત કરે છે. મારી પાસે એક વળોરી ગાય હતી. વળોરી ગાય જીવનભરની વંજ્યા ગણાય છે. વળોરી ગાય ફળે જ નહીં, એને કાનકુંવર કહેવામાં આવે છે. જો ગાય ફળે તો તેનું પહેલું બચ્ચું પીર રામદેવજીને ભેટ ધરવાની ઈચ્છા કરી દૂધ ખાવાની બાધા રાખી હતી. થોડા સમયમાં મારી બાધા ફળી. ગાયે વાસળીને જન્મ આપ્યો. વાસળીનું નામ મેં રામેતી રાખ્યું અને મારી બાધા ફળવાથી એ વાસળી શ્રી રામદેવજીને ભેટ ધરી મારી બાધા પૂરી કરવા હું અહીં આવ્યો છું. વળોરી ગાવડી થઈ ફળતી, રામાપીરની બાધા ફળતી. અમરાપુરનો છું ગોમેતી, વાસળી ભેટ ધરું રામેતી. હું અમરાપુરનો ગોમેતી છું, મારી આ રામેતી વાસળીને ભેટ તમે સ્વીકારો. અજમલજી, મીણલદે, રામદેવજી અને વિરમદેવજીએ સોદાગરની વાત સાંભળી. રામદેવજીએ વાસરડી સામે દ્રષ્ટિ કરતા વાસળી તેમની પાસે આવી અને માથું નમાવી ઊભી રહી. અને રામદેવજીએ તે વાસળીના માથે હાથ ફેરવ્યો. આ પ્રસંગ તથા સુંદર વાસળીને જોઈ લોકોનું દિલ હસમસી ગયું અને તેઓ બધા તે વાસળી પર પ્રસન્ન થયા. તેનો ધોળો રંગ, કપાળમાં કંકુનો ચાંદલો હોય તેવું મંગળસિંહના બધા ભાવપૂર્વક જોઈ રહ્યા. આ સોદાગર જયંતો દ્વારકાધીશનો દ્વારપાલ જય જયંત હતો. જેમ આના પહેલા ભગવાનનો દ્વારપાલ વિજય વજાના નામે આવીને વસેરો મૂકી ગયો તો તેમ દ્વારપાલ જય આવીને એમની રામેતી ગાય મૂકી ગયા. આ પ્રમાણે શ્રી રામદેવજીને જોઈતું હતું તે મળી ગયું. પ્રભુની લીલા ગહન છે, તેને કોઈ પામી શકતું નથી. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારા વિડીયોને શેર કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, મળીશું આપણે એક નવા જ વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. જય માતાજી, જય રામદેવ પીર. મિત્રો.
Thank you મિત્રો, આ વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને આ વિડીયોને ખાસ ને ખાસ રામદેવ પીરનો વિડીયો છે, એકવાર શેર અવશ્ય કરજો.